ગ્રામ પંચાયત લીમડી મેદરી લીંબડીયા ફળિયામાં રહેતા વિધવા ગીતાબેન જોડે ગામના માથાભારે શખ્સોનું તું રાંડેલ છે તેવું અભદ્ર ભાષાનું વર્તન કરતા વિધવા બહેનોમાં ભારે આક્રોશ. ધાનપુર તાલુકાના લીમડી મેદરી લીંબડીયા ફળિયામાં રહેતા વિધવા ગીતાબેન સુબતભાઈ ચૌહાણ પીવાના પાણી, હેન્ડપંપ, બોર કે નલ સે જલ પાણી માટે મને વર્ષોથી લાભથી વંચિત. પાંચસો મીટર ડબલ પટ્ટીવાળો રોડ ક્રોસ કરી પીવા માટે પાણી લેવા જાઉં છું. મને હેન્ડપંપ કે બોર કે રોડ પરથી ઘરે પાક્કો રસ્તો બનાવી આપી તેમ ગામના વોર્ડ સભ્યો અને ડેપ્યુટી સરપંચ, ગામના મહિલા સરપંચના પતિને ગીતાબેન જણાવતા સરપંચની બોડીની ભજન મંડળી માથાભારે તત્વોએ તમુ ગામની વિધવા રાંડેલ છો, તમને કોઈપણ વિકાસનો લાભ આપવામાં નહીં આવે. રોજે રોજ સવાર હોય કે સાંજ હોય તમે રાડીઓ સવાર હોય સાંજ હોય અમારી આગળ ફરિયાળો છો તેવા અભદ્ર ભાષાનો ઉપયોગ કરતા વિધવા ગીતાબેનને આપતા માથાભારે તત્વોને મીડિયા મારફતે પર્દાફાશ કરવામાં આવ્યો. ધાનપુર તાલુકામાં લીમડી મેંદરી લીમડીમાં લીંબડીયા ફળિયામાં રહેતા વિધવા ગીતાબેન ત્યાં નથી સરકારી શૌચાલય, નથી નલ સે જલની લાઇન, નથી વાસ્મો યોજનાની લાઇન નાખવામાં આવેલ, નથી ભ્રષ્ટ ગ્રામ પંચાયતના બોડી સભ્યોએ લાખોનું કરી નાખ્યું હોય તેની તપાસ મીડિયા માધ્યમમાં સમાચાર આવતા તાલુકા પંચાયતનું વહીવટીતંત્રના ધ્યાને લઈ વિધવા બહેનની રૂબરૂ મુલાકાત કરી વિકાસથી વંચિત વિધવાને પાણીની વ્યવસ્થા કરી આપવામાં આવશે કે વધુ વિધવા બહેનને માથાભારે તત્વો હેરાન પરેશાન કરવામાં આવશે તે આવતા અહેવાલમાં પ્રકાશિત કરવામાં આવશે. અહેવાલ ચંદુભાઈ મોહનિયા, ધાનપુર, દાહોદ.
મારું નામ ચૌહાણ ગીતાબેન સુભતસિંહ છે. હું વિધવા છું. મારું ગામ લીમડિયા છે, ધાનપુર તાલુકો છે, મારો જિલ્લો દાહોદ છે અને મને પાણીની બહુ તકલીફ પડે છે. હું વિધવા લગભગ વીસેક વર્ષથી હું વિધવા બેન છું. મારું કોઈ મામા આજુબાજુ કે આડોશ પાડોશમાં મારે પાણી કે નળ કે જળ કશું છે જ નથી અને મને ઘણી તકલીફ પડે છે. હું મારા નાના બાળકો લઈને છેક આમ રોડ ક્રોસ કરીને પાણી લાવું છું અને મારા બાળકોનું ભરણ પોષણ કરું છું અને મારા ઘરનું ગુજરાન ચલાવું છું અને તેમ છતાં મારી જોડે સરકારી કોઈ પણ લાભ આવેલ નથી.
રજૂઆત કરી હતી?
મેં પાણી માટે મારા ગામના ફળિયાના સરપંચશ્રીને રજૂઆત કરી છે, મારા ગામના ડિપોટીસભાઈને કીધું છે. તેમ છતાં હું વિધવા ભણી છું ત્યારથી માંડીને હું કહેતી ને કહેતી જ આવી છું, તેમ છતાં મારી કોઈ રજૂઆત સાંભળેલ નથી.
તો શું તમે શું કે કરવા માંગો છો અત્યારે તમને?
હું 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 મીડિયો ભાઈના સંપર્કથી હું આગળ કોઈ સાહેબને કહેવા માગું છું કે મારા મારા પર થોડી કમ્પ્લેન કરીને મને પ્રોત્સાહન કરે.
હા, બેન વિધવા છે, એમને પાણીની તકલીફ છે, તો એમને પાણીનું કરી આપે તો સારું.
હા, એટલે આ બેન વિધવા છે અને આ ફળિયામાં લગભગ ત્રણેક વિધવાઓ છે અને આ ફળિયામાં બિલકુલ પાણીની સગવડ નથી. છે પણ રોડની પેલી બાજુ છે બોર કરેલો સરકારી, એ સરકારી બોર ઉપર પાણી લેવા જાય છે પણ રોડ ક્રોસ કરીને જવું પડે છે. એટલે એકવાર આવી રીતે જતા હતા અને એમનું અપમાન પણ થયેલું છે એવું પણ અમે સાંભળ્યું અને એમને પાણીની તકલીફ પડે જ છે. અને ગ્રામ પંચાયતે બોર કર્યા પણ એવી જગ્યાએ કર્યા કે જ્યાં બોર છે ત્યાં જ કર્યા છે અને બીજી જગ્યાએ આ લોકો નથી એવી જગ્યાએ બોર કરતા જ નથી. એ અમારા ગામમાંથી એવો અન્યાય થયેલો.
તમારે નળ સે જળનું પાણી આવે છે?
ના, નળ સે જળ તો બિલકુલ કશું છે જ નહીં, એનું નામ નિશાન નથી.
કોઈ વાસ્મો વાસ્મોના કૂવા કે એવું તેવું કોઈ બનાવેલું છે વાસ્મોની લાઈન?
ના ના, એવું કશું જ નહીં, કશું જ છે નહીં.
એ એવું બિલકુલ નથી. તો બીજું તમે શું કહેવા માંગો છો?
બસ અમારા બહેનોનો જે પ્રશ્ન છે એ હલ થાય, આ ફળિયામાં કોઈ બોર નખાય તો વિધવા બહેનો બિચારી એમને બીજે જવું ના પડે અને એમને અપમાન ન થાય, એ જ અમારે કહેવું છે. બોલો નામ.
બોલો.
બેન છું, મારે કોઈ નથી કર્યું અને હું પાણીનું લાવવા જઉં તો મને આવું બોલે, રાંદેલી છે.
ના, પાકી રસ્તો સુવિધા એવું તો કશું અમને કંઈ જાણ જાણતા જ નથી. અમને ખાલી કોઈના ખેતરની આજુબાજુને વાટે જઈને આવીએ ને વાટે જઈને ઘરે આવીએ. અમે કંઈ રસ્તો રોડ કે આરસીસી જેવું અમારા ફળિયામાં બી નથી થયું. અમારું વિધવાનું અમારી જોડે કશું આવતું જ નથી એવું મને કહે છે. એ અમારા અધિપોટી ભાઈ કે કોઈ આગેવાન ભાઈ કે કોઈ સરપંચ એવું બોલે મને. તો પછી મારે એ બધાને જ હવે કહેવું પડે. મારે તો એમ કોણ હોય, મારું કોઈ ભાઈઓ હોય નહીં, એટલે મને એકલીનું બોલેલું મારું કોણ માને? હા, અને રોડ ક્રોસ કરીને પાણી લેવા જાય તો આ આ રંડાયેલી બાયડી ફરી વળી એમ કે મને.
વિધવાનું કશું આવતું
તો મારે પછી રંડાયેલી બાયડી ફરી વળી એમ કે પછી આમ મારો ધણી તો ગયો એ ગયો, મારા બાળકોએ જોયો નથી અને મને આવું કે હું મહિલાની મેં મદદ માગી તેમ છતાં મારી કોઈ પ્રોસેસ માની નહીં સર.
હલો, રાડવાનો
તો મારે તમારા સુધી સંપર્ક કરવો કરો તમે.
હેલ્પલાઇન વાળાએ મદદ નથી કરી.
હેલ્પલાઇન એક એકસો એક્યાસી નંબર પર બી મેં કમ્પ્લેન નોંધાવી છે, એ બી આવી અને કંઈ મારી તપાસ કરી નથી આજ સુધી. મારી જોડે એની મેસેજ બી છે મારી જોડે. મેં એમને ઇમરજન્સી કોલ માટે વાત કરી, બે ત્રણ મિનિટ વાત કરી તો બી હા મોકલી આલું એવું કીધું, તેમ છતાં આવી જ નથી. અને એના આવવા નહીં દેવાના મીડિયો, હું આમ આપણું ઉખેડ લે, હું તોડ લે, આવું બોલે. મારી એકલી રંડાયેલી બાળીનું કોણ મને?
વિધવાના નામે આવે.
સરપંચે હું કીધું તો
પછી એમ કે તમારું બાયાનું હમણાં એકલી બાળીનું કશું અમારી ઘર નહીં આવતું, અમારે તો અમારા દીપોટિયાનું સરપંચનું એવાનું એટલું આવે, તો પછી અમારે એકલી બાળીયાનું શું હોય? મારા ચોરાને અમે ટકે લાવીને ખવડાવીએ, અમોને કોણ હાલવા આવે?
નામ નથી તો વિધવાનો મત કેમ લેશે?
હું કોઈ.
ચાલતું ના હોય.
છે તમારું?
મારું નામ ગીતાબેન છે.